ઉપલેટાના ડુંગલાણી ગામ ખાતે એક બીઆરસી કોલેજ ખાતે આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું ઉપલેટાના ડુમિયાણી ગામે એક બીઆરસી કોલેજ ખાતે આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું રાજકોટ જિલ્લાના ઉપલેટાના ડુમિયાણી ખાતે આવેલ વ્રજભૂમિ આશ્રમ બીઆરસી કોલેજ ખાતે એક આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું જેમાં વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ સ્ટોલ કરવામાં આવ્યા જેમાં ખાણી પીણી કટલેરી જેવી વસ્તુ તેમજ અલગ અલગ વેરાયટીઓ રાખવામાં આવેલ જેમાં કોલેજના વિદ્યાર્થી તેમજ ધોરણ એક થી બાર સુધીના વિદ્યાર્થીઓ દ્વારા આ આનંદ મેળામાં ભાગ લેવામાં આવ્યો જેમાં બોડી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા અને આનંદ મેળામાં કોલેજના ટ્રસ્ટીઓ તેમજ શિક્ષકગણ હાજર રહ્યા

અને બધા જ છોકરાઓ આનંદ મેળામાં કઈક ને કઈક વસ્તુઓ માટે સ્ટોલ નાખેલા હતા કોઈ ફૂડ આઈટમ ના સ્ટોલ હતા કોઈ કટલેરીઝ ના સ્ટોલ હતા કોઈ પણ હાથે બનાવેલી હેન્ડીક્રાફ્ટ ના સ્ટોલ પણ હતા અને તેઓ પોતાની પોતામાં રહેલી જે પ્રતિભાઓ છોકરાઓમાં છે એ કઈ રીતે બહાર લઈ આવવી એ લોકોને કઈ રીતે કામ કરવું બિઝનેસ કઈ રીતે કરવો એનું પ્રેક્ટિકલી નોલેજ અમને વધે એ માટે આજે આનંદ મેળાનું આયોજન કર્યું હતું અને આ આનંદ મેળામાં અમારે બાર પણ ગેસ્ટ આવેલા હતા તેઓ પણ ખૂબ જ પ્રભાવિત થયા તેઓ પણ ખૂબ આ આનંદ મેળાને એન્જોય કર્યો હતો અને આ આનંદ મેળામાં મારા સ્ટાફે પણ ખૂબ જ સારી રીતે છોકરાઓને નોલેજ આપ્યું છે એને સપોર્ટ પણ કર્યો છે અને ખૂબ જ સફળ રહ્યું છે આ આયોજન અમારું નમસ્તે મારું નામ બાલેરા પરેશ છે અને હું શૈક્ષણિક સંકુલની અંદર નર્સિંગનો થર્ડ ઇયરનો વિદ્યાર્થી છું આજ રોજ અમારી સંસ્થાની અંદર આનંદ મેળાનું આયોજન કરવામાં આવેલું હતું જેની અંદર વિવિધ સ્ટોલો ઉપલબ્ધ કરાવવામાં આવી હતી જેની અંદર ખાણીપીણીથી લઈને કટલેરીથી લઈને એકો એક વસ્તુ ઉપલબ્ધ હતી અને એનું જે કોમ્યુનિકેશન અને જે એની કોમ્યુનિકેશનથી લઈ અને અમારી અંદર બધેની આવડત ઉજાગર થાય અને અમે એક બિઝનેસ તરફ આગળ વધીએ બસ ખાલી નોલેજ મેળવવું એ મહત્ત્વનું નથી પણ એ નોલેજને આપણે વાસ્તવિક જીવનમાં કેવી રીતે ઉપયોગ કરી શકીએ એ પણ મહે મહત્ત્વનું છે એ જ હેતુથી આજરોજ જે આનંદ મેળાનું આયોજન કરવામાં આવેલું તો એની અંદર પાંચ રૂપિયાની વસ્તુથી લઈને મોટી મોટી આઈટમોથી લઈને ખાણી પીણી થી લઈને બધી વસ્તુ અવેલેબલ હતી અમે વડી ચડીને એમાં હિસ્સો લીધો તો મેં પણ એમાં હિસ્સો લીધો હતો જેની અંદર અમે વિવિધ વાનગીઓ વેચી અને ખૂબ નફો કમાણા છે અને આ આના આયોજન રૂપે આયોજનના ભાગ રૂપે અહીંના જે સ્ટાફ છે એને અમને પૂરતી મદદ કરી છે જે વસ્તુ ઘટતી હોય બધી વસ્તુ અવેલેબલ કરાવે છે જેની અંદર નાના ભૂલકાઓથી લઈ પહેલા ધોરણમાં અભ્યાસ કરતાથી લઈને બારમા ધોરણ સુધી એ પછી નર્સિંગ બીએડ ડીઆરએસ કોલેજ એમઆરએસ કોલેજ બીએડ નર્સિંગના વિદ્યાર્થીઓ બધા લોકોએ એમાં ખૂબ ભાવપૂર્વક ભાગ લીધો હતો અને ખાવાનું બનાવ્યું પોતે પણ જમ્યા અને બીજાને પણ જમાડ્યા અને ખૂબ ફાયદો કમાવ્યો ખૂબ ખૂબ નફો કમાવ્યો અને અમને લોકોને ખૂબ મજા આવી અને આ પ્રત્યે મોટી સંસ્થાની અંદર આવડું મોટું આનંદ મેળાનું આયોજન કર્યું એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર અને ખૂબ મજા આવી નમસ્તે હું સોલંકી મિત્ર અત્યારે બીઅડના ચોથા સેમેસ્ટરની અંદર અભ્યાસ કરું છું કૃષ્ણદેવીની એક પંક્તિ છે ને કે કોઈ ઉગાડે એમ કદી ઉગવાનું નહીં આપણે તો આવાળ બાવળની જાત ઊભવું હોય તો પૂછવાનું નહીં એવી રીતે છે અમને ઉગવા માટેની એક તક આપતી અમારી રજભૂમિ શૈક્ષણિક સંકુલ કે જેની અંદર છે આજે આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું જ્યારે શરૂઆતમાં તો આનંદ મેળો શબ્દ મળે ત્યારે નવી લાગે પરંતુ છે એ અમે ધીમે ધીમે ઘડાતા જઈએ અને છે એ ઓછી વસ્તુઓની અંદર છે ઓછી અમને પ્રોવાઈડ કરવામાં આવ્યું હોય છતાં એની અંદર અમે નાની નાની આઇટમો બનાવી અને વિદ્યાર્થી સુધી પહોંચાડી છે અને જેની અંદર છે નાના બાળકો છે એ ખરીદતા શીખ્યા છે અને નાના અમુક અમુક બાળકો છે એ વેચતા શીખ્યા છે ખાલી નાના બાળકો નહીં પરંતુ છે આશ્રમશાળાથી માંડી માંડીને ઉત્તર બુનિયાદી છે નર્સિંગ છે બીઆરએસ છે બીએડ છે છે આ એ રસપૂર્વક ભાગ લીધો અને સ્ટાફ એ ખૂબ એટલે ખૂબ મહેનતથી અમને સપોર્ટ કર્યો અને જે અમને છે એ કંઈક ને ક્યાંક શીખવા મળે છે એવી રીતે છે એને ક્યાંક બિઝનેસમાં અમે આગળ વધીએ એની માટે પણ એને અમને છે એ મહેનત કરી અને આગળ વધારે રહ્યા આપણને બધાને ખબર છે કે પાણીપુરીથી માંડી અને પીઝા સુધી છે ઈ આ કાર્યક્રમ યોજવો એ અઘરી વાત છે પરંતુ છે અમારા આ સંસ્થાના ટ્રસ્ટી શ્રી અને આ જે જે વ્યવસ્થાપકો છે જેને છે એ દિલ દઈને મહેનત કરી અને અમારા સુધી છે અમને હકારાત્મક અને હકારાત્મક છે એ ઉર્જા ઉત્પન્ન કરી છે કે જેથી કરીને અમને કામ કરવાની પણ કઈક મજા આવે અને આમ ખરેખર આખો દિવસ કેમ જતો રહ્યો ને એ ખબર ના રહે સાંજ પડે તોય તોય તેમ થાય કે નહીં હજી આનંદ મેળો આગળ વધારે ચાલે તો સારું એવી રીતે સ્ટોલ હતા કે જેની અંદર છે ચા પછી વડા પીઝા પછી પાણીપુરી છે પછી ફૂડ જે અલગ અલગ હોય એની અંદર છે અમને અમારા વિદ્યાર્થીઓ છે ખૂબ સહકાર થી ભાગ લીધો છે અને જેના છે જેના માટે અમે છે આ ટ્રસ્ટીને અને આ વ્યવસ્થાપકોને અને જે વિદ્યાર્થીઓ ભાગ લીધો છે એના આભારી છે